રાજ્ય સરકારના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા શ્રી સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા. મહાદેવના દર્શન કરી મંત્રીશ્રીએ પૂજા સામગ્રી અર્પણ કરી. ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી દ્વારા સ્મૃતિ ચિત્ર અને પ્રસાદ અર્પણ કરી અભિવાદન કરાયું. Gujarat સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા તેમજ અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. પ્રાતઃ તેઓએ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા અને મહાદેવનો જળાભિષેક કરીને પૂજા સામગ્રી અર્પણ કરી હતી. આ પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા દ્વારા શ્રી સોમનાથ મહાદેવનું સ્મૃતિ ચિત્ર અને પ્રસાદ અર્પણ કરીને મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.